સુરત નવી સિવિલ હોસ્પિટલમાં આવેલ બોયઝ હોસ્ટેલની જર્જરિત બાલ્કની તૂટી પડતા વિદ્યાર્થીઓમાં ડર જોવા મળ્યો હતો. આશરે 50 વર્ષ જૂના બોયઝ હોસ્ટેલમાં હાલ 100 જેટલા વિદ્યાર્થીઓ રહેતા હોય, જેઓને જીવના જોખમે હોય તેમ લાગી રહ્યું છે.
સુરત નવી સિવિલ હોસ્પિટલમાં આવેલા બોયઝ હોસ્ટેલ હાલ જર્જરિત થઈ જવા પામ્યું છે. તે જર્જરિત બાલ્કની તૂટી પડતા વિદ્યાર્થીઓમાં દોડધામ મચી જવા પામી હતી. સિવિલ હોસ્પિટલના બોયઝ હોસ્ટેલ કે જે આશરે 50 વર્ષ જૂની હોસ્ટેલમાં 100 જેટલા વિદ્યાર્થીઓ રહેતા હોય, જર્જરિત હોસ્ટેલમાં કોઈ દુર્ઘટના બને તો જવાબદાર કોણ તેવા પ્રશ્નો ઊભા થવા પામ્યા છે. બાલ્કનીનો ભાગ ધડામ કરીને તૂટી પડતા ડીન અને પીઆઈયુ ડિપાર્ટમેન્ટ પણ દોડતું થયું હતું. હાલ તો સુરક્ષાના ભાગરૂપે વિદ્યાર્થીઓને અન્ય ક્વાર્ટરમાં ખસેડવામાં આવ્યા છે.
હું ડૉક્ટર ઋતંબરા મહેતા છું, ડીન, ગવર્મેન્ટ મેડિકલ કોલેજ. આ મારી ABCD અને EFGH boys UG hostels છે. એમાં થોડું એક બહારની જે બાલ્કની છે એનો સ્લેબ પડી ગયો છે. બહુ વર્ષો જૂની હોવાથી અને ભેજ અને આ જે સુરતની આબોહવા છે એના લીધે ખરાબ છે. પીઆઈયુના પણ એ જ તારણો છે અને અમે વર્ષોથી ફાઇલ પુટઅપ કરેલી. એમાં ગ્રાન્ટ પણ અમને મળી ગઈ છે બોયઝ, ગર્લ્સ અને પીજી હોસ્ટેલ બાંધવાની અને એનું ટેન્ડર પણ થઈ ગયું છે. 29મી સુધીમાં છેલ્લી ડેટ છે ટેન્ડરની અને ટેન્ડર થઈ જાય એટલે એનું કામ પણ ચાલુ થઈ જશે. પણ હવે આ થોડુંક આવું એક ઘટના બની છે, કોઈ જાનહાનિ કંઈ થઈ નથી. ખાસ આપણે ટેમ્પરરીલી એ લોકોને બધાને શિફ્ટ કરી દઈએ છીએ બીજા રેસિડેન્શિયલ ક્વાર્ટર્સમાં. અને ખાસ તો એ જે બાલ્કની જે બહાર છે, એટલે અંદરના પોર્શનમાં એટલું રિસ્ક નથી, બહારનો જે પોર્શન છે એ થોડું રિસ્કી છે, પણ આપણે એમને શિફ્ટ કરી દઈએ છીએ.
આશરે કેટલા બાળકો અહીંયા રહે છે મેમ?
92 એટલે 100ની આસપાસ તમે ગણો.
હાલ તો ભવિષ્યના ડોક્ટરો નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસના બોયઝ હોસ્ટેલમાં જીવના જોખમમાં રહેતા હોય, ન કરે નારાયણ, કોઈ અઘટિત ઘટના બનશે તો જવાબદાર કોણ હશે તેવા સવાલ ઊભા થવા પામ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.